નવલી નવરાત્રીના ગણત્રીના ગણતરીના દિવસો જ બાકી છે અને ત્યારે યાત્રાધામ વીરપુર સતત બે મહિનાથી ગરબાને ગરબાની પ્રેક્ટિસ કરતા ખાસ ગરબામાં ગરબા થનગનાટ સાથે ગરબાના નવા નવા સ્ટેપ શીખ્યા છે માં જગતજનની જગદંબાના આરાધનાનો પર્વ એટલે આસો માસની નવલી નવરાત્રી સમગ્ર ગુજરાત સહિત ભારતભરમાં ભક્તિભાવપૂર્વક નવરાત્રી ઉજવાય છે નાનાથી લઈને મોટા સૌ કોઈ માં જગદંબાની આરાધના કરી ગરબા ગુમતા હોય છે માતાજીના નવલા નવરાત્રાને ખાસ ગણતરીના જ દિવસો બાકી છે અને ત્યારે ગરબાના જે ખેલૈયાઓ છે તેમાં ગરબા રમવા માટે ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે જેને લઈને ખાસ નવરાત્રી અગાઉ જ ખેલૈયાઓએ ગરબા રમવા માટેની તૈયારીઓ છે તે પણ શરૂ કરી દીધી છે ખાસ વાત કરીએ ત્યારે યાત્રાધામમાં વીરપુરમાં પણ ખાસ ગરબા રસિકો સતત બે મહિના અગાઉથી જ ગરબા ક્લાસીસમાં જોઈન થયા છે ગરબાના અવનવા સ્ટેપ માટે પ્રેક્ટિસ કરી રહ્યા છે

જે અત્યારે ટ્રેન્ડિંગમાં જે ગરબાના સ્ટેપ છે ગલગોટો ડીજે બ્રાઓ દાકલા છે બધા અમે ઉત્સાહપૂર્વક રમીએ છીએ અને નવરાત્રિમાં પણ અમને રમવા મળે એવી અમારી અમારા બધા ખેલૈયાઓની ઈચ્છા છે કે અમે સારી રીતે રમી શકીએ અહીંયા આપણે ગણતરી નવરાત્રિને ગણતરીના દિવસો બાકી રહ્યા છીએ ત્યારે અમે અહીંયા વીરપુરમાં બે મહિનાથી છેલ્લા બે મહિનાથી ગરબાના ક્લાસીસ શીખડાવી રહ્યા છીએ નવરાત્રિમાં નવરાત્રિમાં રમવા માટે ખેલૈયાઓનો ઉત્સાહ ખૂબ જ જોવા મળે છે બધા ખેલૈયાઓ ક્લાસીસમાં ખૂબ સરસ રીતે જોડાય છે અને રમવા માટે ગરબા શીખવા માટે આવે છે અત્યારે ગરબામાં જે એકદમ ટ્રેન્ડિંગ ઉપર સ્ટેપ છે બધા ક્રેઝ છે જે ગરબાના સ્ટેપનો એવા સ્ટેપ જેવા કે ગલગોટો સ્ટેપ છે ડીજે બ્રાવો સ્ટેપ છે પછી જાલીમાં સ્ટેપ છે ઝાલીમાં છે ડાકલાના સ્ટેપ છે કપલ સ્ટેપ છે એ બધા સ્ટેપ અમે અહીંયા ગરબાના ક્લાસીસમાં શીખડાવીએ છીએ અને આ વખતે હવામાન દ્વારા એવી આગાહી કરવામાં આવેલ છે આ નવરાત્રિ ઉપર વરસાદની આગાહી છે હવામાન દ્વારા કરવામાં આવેલ છે તો અમે માતાજીને બધા સાથે મળીને એવી પ્રાર્થના કરીએ કે આ વર્ષે નવરાત્રિમાં વરસાદ ન આવે અને અમે બધા શીખેલ છે જે ગરબા એ રમી શકીએ